છત્રપતિ શિવાજી મહારાજ આજે દુનિયાભરના ભારતીયોના દિલમાં વસે છે, એનું કારણ એમણે આપબળે કોઈ ધાર્મિક કે નાતજાતના ભેદ વિના સ્થાપેલા રાજ્ય અને મુઘલ સામ્રાજ્ય સાથે લીધેલી ટક્કર છે. દાદા માલોજી ભોસલે અને પિતા શહાજી ભોસલે નિઝામશાહી અને આદિલશાહીની સેવામાં રહ્યા છતાં પોતે સ્વાભિમાની અને સ્વદેશી એવા હિન્દવી સ્વરાજની સ્થાપના કરી હતી. મરાઠા શાસકોના પૂર્વ સંપર્ક. અમદાવાદમાં મહારાષ્ટ્રના પેશવાઓની તથા ગાયકવાડોની સત્તા 1753થી 58 દરમિયાન સ્થપાઈ તે પહેલા છેક 1664મી મરાઠા શાસકો ગુજરાતમાં પગપેસારો કરતા હતા ને દ્રવ્ય તથા મુલક મેળવવા મથતા હતા. આની તબક્કાવાર રૂપરેખા અવલોકીએ. ગુજરાત પરના પ્રાથમિક હુમલા. શિવાજીએ મરાઠાઓના સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરીને મરાઠાઓની મહત્વાકાંક્ષાનો પાયો નાખ્યો હતો. પોતે સ્થાપેલા સ્વતંત્ર રાજ્યને શત્રુઓથી રક્ષવા, એને દ્રઢ કરવા તથા એનો વિસ્તાર કરવા શિવાજીને નાણાંની જરૂર હતી. આ માટે એની નજર એ સમયના ભારતના સૌથી સમૃદ્ધ બંદર સુરત પર પડી હતી. એણે એને 1664માં તથા 1678માં એમ બે વખત લૂંટ્યું હતું. આમાંથી શિવાજીને શત્રુઓ સામે જરૂર પડે તો લાંબા સમય સુધી લડવા માટે પૂરતા નાણાં મળ્યા હતા. આ ઉપરાંત મરાઠી ઇતિહાસકાર સરદેસાઈ જણાવે છે તેમ સુરતની લૂંટથી શિવાજીના અન્ય બે હેતુ પણ સિદ્ધ થયા. એક, એ પોતાના રાજ્ય પરનું મુગલોનું દબાણ ઓછું કરાવી શક્યો તથા બે, દખ્ખણમાંથી મુગલોનું ધ્યાન ગુજરાત પર કેન્દ્રિત કરાવી શક્યો. શિવાજીએ સુરતની કરેલી લૂંટથી ગુજરાતને મરાઠાઓનો પ્રથમ પરિચય થયો હતો તથા ગુજરાતની નિર્બળ મુઘલ સુબાગીરી ખુલ્લી પડી હતી. પરિણામે ગુજરાતમાં વિશેષ હુમલા કરીને વધારે ધન પ્રાપ્ત કરવાની મરાઠાઓની મહત્વાકાંક્ષાને પ્રોત્સાહન મળ્યું હતું. વળી સ્વરાજ્ય સિવાયના અન્ય પ્રદેશોમાંથી ચોથ આવકનો ચોથો ભાગ ખંડણી અને સરદેશમુખી ઉઘરાવવાનો ખ્યાલ પણ શિવાજીને કદાચ આ હુમલાઓ દરમિયાન આવ્યો હોવાનું ઇતિહાસલેખક સેન માને છે. મરાઠાઓએ ભરૂચ અને એની આસપાસના પ્રદેશોમાં કરેલી લૂંટ. શિવાજીના સરદાર હસોજી મોહિતેના નેતૃત્વ તળે 167 પમા તથા શિવાજીના અવસાન 1680 બાદ એના પુત્ર સંભાજીના શાસન દરમિયાન 1685માં ઔરંગઝેબના બંડખોર પુત્ર અકબરની આગેવાની નીચે મરાઠાઓએ ભરૂચ અને એની આસપાસના પ્રદેશોમાં કરેલી લૂંટ તેમજ ઔરંગઝેબના મૃત્યુની પહેલાના વર્ષે 1706 મરાઠા સેનાપતિ ધનાજી જાદવે દક્ષિણ ગુજરાતના પ્રદેશો પર કરેલા હુમલા આ નીતિને આગળ ધપાવવા માટે હોવાનું કહી શકાય.